શાળા શાળાના ધોરણ એક થી નવ અને અગિયાર ના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ના વિવિધ એકમો ઉપર વર્કિંગ અને નોન વર્કિંગ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા જેવા કે વિવિધ પ્રકારના સિંચાઈ સિસ્ટમ લાઈફ મોડલ રિમોટ કંટ્રોલ કાર પ્રદૂષણના વિવિધ પ્રકારો પ્રાણી સામ્રાજ્ય સ્માર્ટ સિટી ફ્યુચર પરિવહન બ્લાઇન્ડ સ્ટિક હાઇડ્રેલિક ક્રેઈન ગ્રીનહાઉસ હૃદય અને ફેફસાનું મોડલ કુદરતી રંગો અને વિવિધ પ્રકારના કાપડ સેટેલાઇટ કોમ્યુનિકેશન્સ અને ઘણા બધા વિષયો પર કુલ પંચ્યાસી વર્કિંગ અને નોન વર્કિંગ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા જેના દ્વારા નવા વિચારો પ્રગટ થયા હતા તેમાં શાળાના શિક્ષકો વાલીઓ તેમજ શાળા મેનેજમેન્ટ સહયોગ આપવામાં આવ્યો જેમાં વિદ્યાર્થીઓ મેળાને ખુલ્લો મુકવામાં આવ્યો સાથે જ વોર્ડ નંબર કોર્પોરેટર વર્ષાબેન વ્યાસ રશ્મિ વાઘેલા નીલાબેન દેસાઈ તેમજ શાળાના જોઈન્ટ ડિરેક્ટર દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા અને બાળકોનું પ્રોત્સાહન વધાર્યું હતું નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે આજે સીવી રામન જે આપણી સાયન્સનો આજે સ્પેશિયલ ડે છે એના અનુસંધાનમાં એમને સાયન્સ એક્ઝિબિશન એક રાખ્યું છે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર એકથી નવ ધોરણ વન ટુ નાઇન એન્ડ ઇલેવંત સ્ટાન્ડર્ડ દસ અને બારની એક્ઝામના હિસાબે ડ્રોપ કરીને બધા જ પાર્ટિસિપેટ્સ થયા છે સેવન્ટી સિક્સ જેટલા ડિફરન્ટ ટાઈપ ઓફ પ્રોજેક્ટ રાખ્યા છે ખૂબ જ ઇનોવેટિવ છે હાફ એન અવર હજી મેં તો જોયા છે હાફ જેટલા પણ ખરેખર છોકરાઓએ જે પોતાના આઈડિયાઝ કરીને જે ઇનોવેટિવ સ્કિલ એમની બતાવી છે અભિનંદનને પાત્ર છે સ્કૂલને પણ હું અભિનંદન આપું છું ખરેખર અત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સ્કિલ ડેવલપમેન્ટ માટે થઈને જેની પાસે બેસ્ટ આઈડિયાઝ છે એને તમે બહાર લાવો એના માટે કોલરશિપ પણ અપાતી હોય છે એના પ્રોજેક્ટ જો આગળ ધપતા હોય છે ને આઈડિયાઇસ ગમતા હોય છે તો દીકરાઓને ખૂબ સ્કોલરશીપ પણ સરકાર તરફથી મળતી હોય છે તો આવો સૌ સાથે મળીને વિદ્યાર્થીઓની અંદર જે સ્કિલ ટેલેન્ટ છે એને બહાર લાવી સૌ ભેગા થઈને અને આ જ રીતે ભારતને આપણે સુપર પાવર બનાવી આભાર ધન્યવાદ આજે નેશનલ સાયન્સ ડે છે અઠ્યાવીસમી ફેબ્રુઆરી જે દર વર્ષે આખા ભારતમાં ઉજવાય છે જે આપણે ડૉક્ટર સીવી રામન છે જેમને નોબેલ પ્રાઇઝ મળ્યું છે સાયન્સ માટે તેમને સન્માન કરીને આ ડે ઉજવવામાં આવ્યો છે તે નિમિત્તે આપણી શાળામાં કુળ પંચ્યાસી જેવા પ્રોજેક્ટ્સ એકથી નવના અને અગિયારના વિદ્યાર્થીઓએ રજૂ કર્યા છે જેમાં મુખ્ય મહેમાન તરીકે આપણે ડૉક્ટર હરિભાઈ કટારિયા ડીન ફેકલ્ટી ઓફ સાયન્સ એમએસ યુનિવર્સિટીના સાથે અહીંયા સમા વિસ્તારના માની કોર્પોરેટર એમને પણ આપણે ઇન્વાઇટ કર્યા હતા કર્યા છે અને છોકરાઓએ વિવિધ પ્રોજેક્ટ્સ કર્યા છે મેઇન કેવું છે કે છોકરાઓમાં સાયન્સનું કે સાયન્સ શું છે આમ જોવા જઈએ તો સાયન્સ ઇઝ એવરીથીંગ આપણા સંવિધાનમાં પણ સાયન્સનું સાયન્ટિફિક ટેમ્પર હોવું જોઈએ ક્યુરિયોસિટી હોવી જોઈએ એવું લખેલું છે એટલે છોકરાઓમાં જો આ છોકરાઓ અત્યારથી સાયન્સની એક ક્યુરિયોસિટી કેળવે તો આગળ જઈને આ જ છોકરાઓ એન્જિનિયર ડૉક્ટર સાયન્ટિસ્ટ બની શકે એમ છે એટલે વધુમાં વધુ છોકરાઓમાં સાયન્સ ની શું કહેવાય આવડત કેળવાય એની માટેનો આ પ્રોજેક્ટ રજૂ કર્યો છે અને એક જાતનું પ્રોત્સાહન મળે એન્કરેજમેન્ટ મળે દરેક છોકરાને આ જે છોકરાઓએ પ્રોજેક્ટ રજૂ કર્યા છે સાથે સાથે જે છોકરા અને વાલીઓ નિહાળવાના છે આ પ્રોજેક્ટ એની માટે આજે નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાયન્સ ફેરના ઉદઘાટનમાં મને ગેસ્ટ તરીકે બોલાવ્યો એના માટે સૌ પહેલાં તો નવયુગ વિદ્યાલયના સંચાલકો વરુણભાઈ અને એમના મમ્મી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અહીંયા લગભગ આશરે પચાસથી વધારે પ્રોજેક્ટ્સ નાના નાના બાળકોએ બહુ ઇનોવેટિવ આઈડિયાઝથી રાખ્યા છે એમાં વેસ્ટ મેનેજમેન્ટને લગતા પ્રોજેક્ટ છે ઇરિગેશનને લગતા પ્રોજેક્ટ છે ઇલેક્ટ્રોનિક્સને લગતા ઘણા બધા પ્રોજેક્ટ છે ઓટોમેટિક કાર લિફ્ટ આવા અનેકવિધ પ્રોજેક્ટો બાળકોએ બહુ સુંદર રીતે રજૂ કર્યા છે અને ખરેખર સંસ્થાએ બાળકોને જે આ ઓપોર્ચ્યુનિટી આપી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે કારણ કે આ સાયન્સ ડે સેલિબ્રેટ કરવાની પાછળનું કારણ જ એ છે કે વિદ્યાર્થીઓ ઇનોવેશન્સ તરફ વિચારે શિક્ષકો ઇનોવેશન તરફ વિચારે એટલે એ જ ખરા અર્થમાં સાયન્સ ડેની ઉજવણી છે એટલે સાયન્સ ડેની ઉજવણીમાં બાળકો નવું નવું વિચારે નવા નવા પ્રોજેક્ટ રજૂ કરે તો ખરેખર અને વધારામાં શું થાય કે એક બાળકે પ્રોજેક્ટ કર્યો એ બીજું જોઈશે એમાં અહીંયા પચાસ બાળકો એકબીજાના પ્રોજેક્ટ જોઈશે એટલે એમને નવા નવા આઈડિયા આવશે અને આજકાલ ગવર્મેન્ટ પણ સ્ટાર્ટઅપ ઇનોવેશન આ બધી પોલિસીઓ લાઈ છે લાયા છે એસએસઆઈપી પોલિસી એટલે માની લો કોઈ બાળકને કોઈ સારો આઈડિયા છે તો એને આગળ વધારવા માટેની ગ્રાન્ટ પણ હવે મળે છે જી ઇવન એ લોકો એમએસ યુનિવર્સિટીમાં પણ એપ્લાય કરી શકે છે એટલે સરકારે હવે શું છે કે આ વસ્તુને એટલું સરસ ઉત્તેજન આપ્યું છે એના પરિણામે હવે આપણે ત્યાં ઇનોવેશન સ્ટાર્ટઅપના લીધે ઘણા બધા નવા નવા સ્ટાર્ટઅપ બાળકોમાં પણ હવે એક મારે કંઈક નવું કરવું છે એવી એક ભાવના ઊભી થઈ છે જે ખરેખર બહુ સારી બાબત છે થેન્ક યુ